કરવાના. ઓમ ઈષ્ટ દેવતાભ્યો
વિભૂષણે ચામુંડ સમર્પયામિ.
બે હાથ જોડીને સમ- તમે ન સમજે ને પૂજા તો જરા પૂછજો હાથ.
ડાયરાને કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી એક નવા vlog વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે ગામમાં તમને ખબર છે આજે છે પહેલી તારીખના આપણે છે મહાયજ્ઞ નું આયોજન. તો મિત્રો, અત્યારે પહેલો દિવસ છે, તો અત્યારે પૂજા પાઠ ચાલુ થઈ જાય છે, તમને અવાજ આવતો હોય છે. અને અહીંયા જો બધું ડેકોરેશન નું કમ્પ્લીટ છે, આપના હાથમાં કંકોત્રી છે, તો જરાક પ્લે કરીને ક્લિક કરીને વાંચી લેજો ને ભાઈ, આવી જાય. તો હાલો આપણે અંદર જઈએ પૂજા પાઠમાં. જો બધા ઘણા બધા મહેમાનો આવી ગયા છે. તો જો અહીંયા બધા મહેમાનો, આપણે આનો પૂજા પાઠ ચાલુ. તો હાલો આપણે અહીંયા જઈએ પૂજા પાઠમાં. હવે મારો અવાજ નહીં આવે તમને, રેડી? આપણે પૂજા પાઠમાં જઈએ.
જમણા હાથની થેલીમાં ત્રણ વખત જળ લેવાનું, જળ આચમન કરી સણામાં જે રીતે પીએ વારા ફરતી વારા પહેલા ભાઈઓએ પીવાનું, ત્યારબાદ બહેનોએ ત્રણ વખત, બંને જણા ત્રણ ત્રણ વખત જળ આચમન કરી દેવાનું અને ચોથી વખત હાથ ઉપર જળ નાખીને હાથ જમીન ઉપર ધોઈ નાખવાનો છે. ઓમ હ્રીં કેશવાય નમઃ સ્વાહા.
આવું આપણે કાર્ય કરવા બેઠા છીએ. તો આજે આપણે શું કરવા બેઠા? આજે આપણે હેમાતી ઉપયોગ કરવા બેઠા, કારણ કે કોઈ પણ નાનો યજ્ઞ હોય કે મોટો યજ્ઞ હોય, તો શાસ્ત્રે કીધું છે કે બાલમ ભૂતવમ બાલમ યજેત, દેવમ ભૂતવા દેવમ યજેત. આપણે કોઈ બાળક
અને જ્યારે આવા કાર્ય કરવા બેઠા હોય અથવા કોઈ પણ વ્યક્તિત્વ હોય, આ કળયુગમાં જન્મ લીધેલ દેવ જેવો તો ના બની શકે. હા, પણ આવા હેમાતી પ્રયોગ કીધા શાસ્ત્રે કે જે હેમાતી પ્રયોગ કરવાથી કદાચ આપણે ઓલા કેમ દેવ જેવા ના બની
સોનો હેમાદ્રી કરતા
પર્વત. શાસ્ત્ર એવું કીધું કે આવા યજ્ઞ યાગાદિ કાર્ય કરવા બેઠો ને તો આમાં દક્ષિણાનો કોઈ ઉપયોગ થતો નથી, કારણ કે પૈસા છે કેવું તો કે રાષ્ટ્ર પ્રચલિત છે. હે, તો એટલા માટે શું કીધું શાસ્ત્ર કે યથાશક્તિ યથા દ્રવ્યેણ જાયતે નરઃ. કોઈ પણ આવા કાર્ય કરવા બેઠો તો હેમાદ્રી નામ પ્રયોગ કરતી વખતે પવિત્ર કરનારા બનજો. બંને જણાએ મનમાં વિષ્ણવે નમઃ મંત્રનો જપ કરતો જવાનો. ઓમ પ્રણવસ્ય પરબ્રહ્મ ઋષિ પરમાત્મા દૈવતા દૈવે ગાયત્રી છંદઃ ભૂરાદિ સપ્તવ્યાર્જનમ વિશ્વામિત્ર જમદગ્નિ ભરદ્વાજ ગૌતમા ત્રિવિષ્ટકશ્યપાર્ષયઃ અગ્નિ વાયુ સૂર્ય બૃહસ્પતિ વરુણ ત્રિષ્ટુભ્ય પ્રત્યનુષ્ટુપંત્યાસઃ બૃહત્કૃષ્ણેહ તપસુ દેવીઃ સંયમ કૃત્વા ઇતિ કર્મણ્ય પ્રાણાયામે મન આત્મન ચક્ષુ સહિતેન પૂર્ણ સર્વસ્વ દેહાભૂતિ શુદ્ધતામ પ્રવાતોઃ. ફરી વખત બંને જણા જમણા હાથ ઉપર એક પાનની ચમચી નાખો, હાથ તે તમારો જમીન ઉપર ધોઈ નાખવાનો.
વિભૂષણે ચામુંડે મુંડમદને નારાયણે નમોસ્તુતે. સર્વે સર્વશક્તિ સમન્વિતે હયગ્રસ્તાહિનો
અને ત્રીજા નમસ્કાર શાસ્ત્ર બતાવે છે અંતિમ નમસ્કાર તો કોને? તો કે ગુરુને. શાસ્ત્રએ ત્રણ પ્રકારના ગુરુ બતાવ્યા. આપણે ત્રણ ગુરુ શાસ્ત્ર બતાવ્યા. પેલા ગુરુ કીધા કે જે કાનની દીક્ષા આપે. પછી બીજા ગુરુ શાસ્ત્રે બતાવ્યા, બીજા કોણ? તો કે સદગુરુ. સદગુરુ કહેતા કે આપણે શામળા બાપા છે, બજરંગદાસ બાપા, વિજયગીરી બાપા, જેનો કોઈ કદાચ આપણે એના પંથે ચાલે છે.
વસુદેવ વસુતં દેવો કંસચાણૂરમર્દનો દેવકી પરમાનંદો કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ભૂર્ભુવસ્વ ગુરુભ્યો નમઃ, સદગુરુભ્યો નમઃ કરવાના. ઓમ ઈષ્ટ દેવતાભ્યો નમઃ.
લઈને ત્રણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ત્રણેય ભગવાનને નમસ્કાર કરવાના. વાણી હિરણ્ય ગર્ભાભ્યા.
ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનના દ્વાદશેતાનિ નામાનિ ય પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શશિવર્ણૌ ચતુર્ભુજા પ્રસન્નાવદનમ
વરદં ધ્યાયે સર્વવિઘ્નો પ્રશાંતયે.
અભિસિદ્ધ્યાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે.
અને ન સમજે ને પૂજા તો જરાક પૂછજો, હાથ ઊંચો કરી લેવાનો. બાકી આજની પૂજા, આ પછીના ત્રણ દિવસની પૂજા અનુકૂળતા સાનુકૂળતા વાળી કરવાની નથી. જ્યાં ન સમજે ને હાથ ઊંચો કરીને પૂછી લેવાનું. એમાં કોઈને એક્સ્ટ્રા હું એમ નહીં કે પાંચસો રૂપિયા મને થાય પૂછવાના, બરોબર ને? એટલે જે પૂજા નથી, બરોબર? તો ભાઈઓએ ડાબા કેતરીમાં ચોખા રાખી માથે જમણો હાથ રાખી દેવાનો, બહેનોએ બે હાથ જોડી રાખવાના. મનમાં
સર્વેષામ વિરોધેન પૂજા કર્મૌ સમારભે.
ભાઈઓએ બે હાથ ઊંચા કરવાના, ચાર દિશામાં ચોખા ભાઈઓએ ડાબા પગની એડી જમીન પર ત્રણ વખત પછાડો, બેનો ત્રણ વખત તાળી પાડો. હા, ચોખા તથા ફરતા ઉડાડી નાખો, આ રીતે ફરતા ફરતા પધરાઈ દો, બરોબર? ત્રણ વખત ભાઈઓ ડાબા પગની એડી જમીન ઉપર પછાડવાની, ત્યારબાદ ત્રણ વખત તાળી પાડવાની. રોગ દોષ ભયક્ષત્રુણામ ક્ષયોસ્તુ. બંને જણાએ પાણીનો વાટકો છે એમાં આંગળી બોળવાની, બંને હાથે લગાવો, બંને કાને લગાવવાની. નેત્રોદક સ્પર્શ કર્ણયોઃ સ્પર્શ તતો પૂજનાન કર્મણ્ય દીપ ધ્યાનમ. હાથમાં ચોખાના દાણા રાખી જવાના. બંને જણાએ ચોખાના દાણા લઈને મનમાં દીપ નારાયણાય નમઃ મંત્રનો જપ કરવાનો. ભગવાન દીપને કહેવાનો કે આજે કર્મ કરવા બેઠા કર્મના સાક્ષી બનજો. મનમાં દીપ નારાયણ નમઃ મંત્રનો જપ કરતો જવાનો. ઓરે ઓમ ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ
પ્રાણસ્ય પ્રાણસ્ય સમર્પયામિ.
બે હાથ જોડીને સામે દીવો જગે છે ભગવાને કે સદૈવ માટે જે કર્મ કરવા બેઠા એ કર્મના સાક્ષી બનજો. ઓમ શુભં કરોતુ કલ્યાણ યારોગ્યમ ધન સંપદઃ શત્રુ
શત્રુબુદ્ધિર્વિનાશાય દીપં જ્યોતિર્નમોસ્તુતે.
દીપ નારાયણ નમસ્કારાન નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
બે હાથ જોડીને સૂર્ય ભગવાન નમસ્કાર કરતા જવાના. ઓમ સૂર્ય નારાયણ યાજતસ્ય નમસ્કારાન યે કુર્વન્તિ દિને દિને
જન્માંતર સહસ્રેષુ
નારાયણ નમસ્કાર નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
તો ત્યારબાદ પાછળ જે જોડકા બેઠા છે ને બધા જોડકાએ હાથમાં ચોખાના દાણા પકડી રાખે. નીચે પ્રભુએ આધાર શક્તિ નામની પોતાની શક્તિનું સ્થાપન કર્યું. તેના પર પરમાત્મા કાચબાના સ્વરૂપે બિરાજમાન થયા અને આ કાચબા ઉપર હજારો ફેણવાળા શેષ નારાયણનું સ્થાન છે. અને તે શેષ નારાયણના સ્થાનના ફેણ જેમ ફૂલનો કોઈ દડો હોય એમ શેષ નારાયણ પોતાની ફણા બિરાજમાન કરેલી છે. હજારો બ્રહ્માંડો રહેલા છે, તેમાંથી નીચેમાં સાત બ્રહ્માંડ જેમાં સાત પાતાળ તરીકે ઓળખાય છે. રાજની મૂર્તિ, ત્રાંબાનો ત્રાસ, ત્રાંબાનો કળશ, આ બધી વસ્તુ દ્રવ્ય બધું તમે લેતા આવજો. ન સમજાય તો કોઈ પણ જે સંચાલક હોય ને તમે પૂછી લેજો, ફોન કરી પૂછી લેજો, બરોબર? કાલે વહેલા વહેલા બધા પધારી જજો.
તો જો મિત્રો, પૂજા પાઠ થઈ ગયા છે પૂરા અને બધાએ પૂજા કરી નાખી છે. જો બધા ઊભા થઈ ગયા, પૂજા પૂરી થઈ ગઈ. અહીંયા યજ્ઞ કુંડના આપણે રંગ પૂરવા મળ્યા છે. અમે શાસ્ત્રીજી બેઠા છે. જો બધા પૂજા પાઠ બધું થઈ ગયું છે પૂરું. હવે આપણે નગર યાત્રામાં જોડાવાનું છે, પણ એ નવા બ્લોગમાં આપણે જોડાવાનું છે. તો આપણે આ બધા જઈ નગર યાત્રામાં, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. સબસ્ક્રાઈબ ન કરાય કરી નાખજો. અને ભાઈ આગલા વિડીયોમાં બહુ જ મજા આવે. અને અમારા રણુભાઈની જો મસ્ત અહીંયા પાટે છે ને એવું મારે છે ભાઈ. સ્વયં સેવકો ખાસ અમારે આવી ગયા છે. જો આવી ગયા છે. તો મિત્રો, આજનો vlog અહીંયા પૂરો કરીએ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન, બાપા સીતારામ.